જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના વિડીયોમાં આપણે જયા એકાદશી ક્યારે આવે છે, તેનું શું મહત્ત્વ છે અને તેના ઉપાયો વિશે જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો અમે તમારા માટે લાવી શકીએ. ધન્યવાદ. મિત્રો, આપણા હિન્દુ ધર્મની અંદર એકાદશીનું વિશેષ મહત્ત્વ છે અને એમાં પણ જયા એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. એકાદશી એ ભગવાન વિષ્ણુને સમર્પિત તહેવાર છે અને દર મહિનામાં એકાદશી બે વખત આવે છે. તો આવો જાણીએ જયા એકાદશી ક્યારે આવે છે. જયા એકાદશીની શરૂઆત એ સાત ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રાત્રે નવને છવ્વીસ મિનિટથી શરૂ થઈ અને પૂર્ણાહુતિ આઠ ફેબ્રુઆરીના રોજ રાત્રે આઠને પંદર કલાકે થાય છે. પંચાંગ મુજબ જયા એકાદશીનું વ્રત આપણે આઠ ફેબ્રુઆરીના શનિવારે કરવાનું રહે છે અને તેના પારણા નવ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવશે. જયા ફેબ્રુઆરી એ હિન્દુ ધર્મમાં આવતો એક ઉત્તમ અને પવિત્ર તહેવાર છે. આ એકાદશીએ ભગવાન વિષ્ણુની પૂજા થાય છે અને તેની પૂજા અર્ચના કરવાથી આપણા તમામ પ્રકારના પાપો અને દુઃખોમાંથી આપણે મુક્ત મેળવી શકીએ છીએ અને આપણને મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીનું વ્રત વિશ્વના પાલનહાર ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે શ્રી હરિની પૂજા કરવાથી મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને જ્યારે આ વ્રત આપણે કરીએ છીએ ત્યારે અમુક એના ઉપાયો પણ કરવામાં આવે છે જે આપણને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને મા લક્ષ્મીની આરાધના કરવાથી તમામ મનોકામના પૂર્ણ થાય છે અને સારા આરોગ્યની પ્રાપ્તિ થાય છે. તમામ પાપોમાંથી વ્યક્તિને મુક્તિ મળે છે અને વ્યક્તિ વૈકુંઠધામ પ્રાપ્ત કરે છે. આ એકાદશીના નામથી જ આપણને ખ્યાલ આવે છે કે આ એકાદશી એ વિજય અપાવનારી એકાદશી છે અને તેને સૌથી વધારે કલ્યાણકારી માનવામાં આવે છે. આ એકાદશીમાં દાન કરવાનું અને યજ્ઞ કરવાનું પણ વિશેષ પ્રકારનું મહત્ત્વ છે. આ એકાદશીમાં જેટલું દાનનું મહત્ત્વ છે એટલું જ ફળ યજ્ઞથી પણ આપણને પ્રાપ્ત થાય છે. એટલે આ વ્રત ખૂબ શક્તિશાળી છે અને આ એકાદશી જે છે એ ખૂબ પવિત્ર માનવામાં આવે છે. આ વ્રત રાખવાથી તમામ પ્રકારના પાપ જેમ કે બ્રહ્મ હત્યામાંથી પણ આપણને મુક્તિ મળે છે. તો આવો જાણીએ આ એકાદશી આપણે કેવી રીતે ઉજવવી. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુના કૃષ્ણ અવતારની પૂજા કરવામાં આવે છે.
અને આ દિવસે વ્રત રાખવાથી જીવની ગતિ એ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે અને આપણું શરીર ભૂત અને પ્રેતથી મુક્ત થઈ જાય છે. આ દિવસે પૂજામાં ઘી, પછી ચોખા, રોટલી અને અમુક વિશેષ પ્રકારના વ્યંજનો જે આપણાથી શક્ય હોય તે બનાવીને ભગવાનની પૂજા કરવી જોઈએ. જયા એકાદશીનું વ્રત આત્માની શુદ્ધિ અને માનસિક શાંતિ માટે પણ ઉપયોગી છે, કારણ કે એનાથી મનુષ્યને પાપમાંથી છુટકારો મળે છે. આ દિવસે પૌરાણિક માન્યતા અનુસાર ભૂત અને પ્રેત યોનિમાંથી પણ મુક્તિની પ્રાપ્તિ થાય છે અને ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે, આત્માની શુદ્ધિ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જયા એકાદશીના દિવસે કેવી રીતે વ્રત કરવું એની હું તમને સમજણ આપી દઉં. આ દિવસે વ્રત રાખવાવાળી વ્યક્તિએ સૂર્યોદયના સમયે સ્નાન કરી અને ભગવાન વિષ્ણુ અને ભગવાન શિવની પૂજાનો સંકલ્પ લેવો જોઈએ. આ દિવસે મનમાં ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરી અને ઓમ નમો ભગવતે વાસુદેવાયના મંત્રનો જાપ કરવો. એકાદશીના આગલા દિવસથી એટલે કે દશમીની તિથિથી સાત્વિક આહાર લેવો, બ્રહ્મચર્યનું પાલન કરવું. વ્રતના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કર્યા પછી વ્રતનો સંકલ્પ કરવો. આ દિવસે ભગવાન વિષ્ણુના કૃષ્ણ અવતારની પૂજા કરવી. પૂજા સ્થળ ઉપર ભગવાન વિષ્ણુની પ્રતિમા અથવા તો ફોટોગ્રાફની સ્થાપના કરવી. સૌપ્રથમ તેને દૂધ, દહીં, પંચામૃતથી સ્નાન કરાવો અને જળથી શુદ્ધ કરી અને ત્યારબાદ તેને પ્રસ્થાપિત કરવી. પ્રસ્થાપિત કરતાં પહેલાં ગંગાજળ છાંટી એ સ્થાનને પવિત્ર કરવું. ત્યારબાદ પીળું વસ્ત્ર પાથરી તેમાં ભગવાન વિષ્ણુ અથવા ભગવાન કૃષ્ણની મૂર્તિ પ્રસ્થાપિત કરવી. ત્યારબાદ તેમને વસ્ત્ર પહેરાવો અને પવિત્ર દોરો છે એ ચડાવો. પુષ્પ, જળ, રોલી અને સુગંધિત પદાર્થથી ભગવાન વિષ્ણુ અથવા તો ભગવાન કૃષ્ણની પૂજા કરો. પૂજા કર્યા બાદ તેમની આરતી કરો અને ત્યારબાદ પ્રાર્થના કરો કે હે પ્રભુ, આ અમારી પૂજામાં કંઈ પણ ભૂલ થઈ હોય તો અમે નતમસ્તક માફી માગીએ છીએ, આપ અમને માફ કરશો. સાંજના સમયે દીવો કરો, ચંદન, ફળ આદિ ભગવાન વિષ્ણુના ચરણોમાં અર્પણ કરો. રાત્રે જાગરણ કરો, શ્રી હરિનામનું ભજન કરો અને આ દિવસે શક્ય હોય તો બ્રાહ્મણોને ભોજન કરાવો, નિર્ધન વ્યક્તિને દાન આપો, વસ્ત્રનું દાન કરો, ગાય છે તો ગાયને ઘાસચારો આપો. ભગવાન નારાયણને પ્રસન્ન કરવા માટે આ દિવસે શક્ય હોય તો વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો અને ત્યાર પછી નારાયણ સ્ત્રોતનો પાઠ કરી એકાદશીનું વ્રત પૂર્ણ કરવામાં આવે છે.
મિત્રો, હવે જાણીએ આ દિવસે રાશિ અનુસાર શું દાન કરવું તેના ઉપાયો વિશે. તો મિત્રો, મેષ રાશિના જે જાતકો છે એ આ દિવસે લાલ સાડી અથવા તો લાલ કપડાનું દાન કરી શકે છે. ત્યારબાદ વૃષભ રાશિના જાતકો જે છે એ આ દિવસે ચોખા અને ખાંડનું દાન કરી શકે છે. મિથુન રાશિના જાતકો આ દિવસે લીલો ચારોનું દાન કરી શકે છે. કર્ક રાશિના જાતકોએ સફેદ કપડાનું દાન કરી શકે છે. સિંહ રાશિના જાતકો છે આ દિવસે મગફળી અથવા તો ગોળનું દાન કરી શકે છે. બંને થાય તો વધુ સારું. કન્યા રાશિના જાતકો છે એ તુલસીના પૌધાનું દાન કરી શકે છે, એટલે કે તુલસીના છોડનું દાન. તુલા રાશિના જાતકો આ દિવસે ઘઉંનો લોટ અથવા તો એ ચોખા અને ખાંડનું દાન કરી શકે છે. વૃશ્ચિક રાશિના જે જાતકો છે આ દિવસે મધનું દાન અથવા તો સફરજનનું દાન કરી શકે છે. ધન રાશિના જાતકો કેળા, પપૈયા અથવા બેસનનું દાન કરી શકે છે. મકર રાશિ માટે બૂટ ચપ્પલનું દાન અથવા તો ધાબળાનું દાન ઉત્તમ છે. કુંભ રાશિના જાતકો કાળા વસ્ત્રો, કાળા તલનું દાન કરી અને ત્યારબાદ સૌથી છેલ્લે મીન રાશિના જાતકો એ પીળા રંગના વસ્ત્રો અથવા તો પીળા રંગના ફળનું દાન કરે છે. તો મિત્રો, આ છે રાશિ અનુસાર દાનના ઉપાય. શક્ય હોય એટલી વસ્તુનું દાન આ દિવસે આપણે કરવું. તો મિત્રો, આ હતી જયા એકાદશીના શુભ મુહૂર્ત, તેના દાનના ઉપાય અને આ વ્રત કેવી રીતે કરવું તેની વાત. અહીંયા અમે શક્ય એટલો તમને સાચી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. તેમ છતાંય આમાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો અમને માફ કરશો. આ વિડીયો આપ લોકોને કેવો લાગ્યો હોય જરૂરથી અમને કોમેન્ટમાં લખીને કહેજો. આશા છે કે આ વિડીયો આપ લોકો માટે ઉપયોગી બનશે. વિડીયો ગમે તો આપના સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.